નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ રાધનપુર માર્કેટ યાર્ડ ચોવીસો ત્રીસથી સાડત્રીસો સત્યાવીસ, રાપર પાંત્રીસોથી પાંત્રીસો પંચ્યાસી, તળાજા ચોત્રીસો પંચાણુંથી ચોત્રીસો પંચાણું રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર છસો, જામનગર પચીસોથી છત્રીસો ને વીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ એકત્રીસોથી ત્રણ હજાર છસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ભચાઉ માર્કેટ યાર્ડ ચોત્રીસો પંદરથી ચોત્રીસો એક્યાસી રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ બત્રીસો પચાસથી ચાર હજાર પચાસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો એકોતેર રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડ બે હજાર નવસો એકાણુંથી ત્રણ હજાર સાતસો છેતાલીસ, અમરેલી માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર છસો રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ પચીસોથી ચોત્રીસો પચીસ રૂપિયા, થરા માર્કેટ યાર્ડ ત્રણ હજાર ત્રણસો પાંત્રીસથી ત્રણ હજાર પાંચસો છોતેર રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર છસો રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જીરુના વાયદા બજારની વાત કરીએ તો મિત્રો જીરુના વાયદા બજારમાં ઓગણીસ હજાર રૂપિયા સુધીની સપાટી જોવા મળી રહી.